નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની જો વાત કરીએ તો વિરમગામમાં 1193થી 1200 રૂપિયા બોલાયા, વિસનગરમાં 1170થી 1216, ઉનાવામાં 1171થી 1215, રાજકોટમાં 1115થી 1188, તલોદમાં 1178થી 1178, વિજાપુરમાં 1180થી 1211, કુકરવાડામાં 1065થી 1200, ગોજરિયામાં 1192થી 1200, સિદ્ધપુરમાં 1185થી 1214, મોડાસામાં 1155થી 1185, ભચાઉમાં 1190થી 1208, પાટડીમાં 1185થી 1190, રાપરમાં 1190થી 1190, દહેગામમાં 1170થી 1180, રખિયાલમાં 1160થી 1170, બહુચરાજીમાં 1185થી 1200, જોટાણામાં 1178થી 1195, મહેસાણામાં 1180થી 1210, હળવદમાં 1160થી 1186, ખેડબ્રહ્મામાં 1170થી 1180, બોટાદમાં 781થી 1115, દાહોદમાં 1110થી 1120, ડીસામાં 1196થી 1221, જેતપુરમાં 1050થી 1181, ઈડરમાં 1176થી 1199, વાંકાનેરમાં 1144થી 1144, વડગામમાં 1201થી 1201, જસદણમાં 1100થી 1100, કડીમાં 1185થી 1209, પાટણમાં 1180થી 1230, જૂનાગઢમાં 1050થી 1170, પાંથાવાડામાં 1195થી 1200, ધાનેરામાં 1192થી 1211, પ્રાંતિજમાં 1170થી 1195, બાવળામાં 1185થી 1185, માંડલમાં 1160થી 1171, દિયોદરમાં 1185થી 1212, માણસામાં 1195થી 1215, પાલનપુરમાં 1185થી 1210, હિંમતનગરમાં 1185થી 1210, ભુજમાં 1175થી 1194, થરાદમાં 1180થી 1220, કોડીનારમાં 1050થી 1100, અંજારમાં 1125થી 1201, થરામાં 1185થી 1221, સિહોરીમાં 1200થી 1215, ગોંડલમાં 1011થી 1186, ભાભરમાં 1195થી 1221, કલોલમાં 1178થી 1205, લાખણીમાં 1176થી 1215, ભીલડીમાં 1173થી 1207 અને ખેડૂત મિત્રો, જામનગરમાં 1050થી 1172 રૂપિયા બોલાયા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક, ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ તથા તમારા ખેડૂત મિત્રો.